લો, આવી ગયો મળતિયો શુક્રપિંડ તેમાં. હે, તારી માની જોજે, હું એમાંથી જ પેદા થયો છું ને તું. હે રાજદીપ રીબડાને મારે એવું કહેવું છે કે તમે આટલા સેવાના કાર્યો કરો છો તો તમે સેવા બતાવો છો વિડીયોઝમાં, તો એ તમે ખાલી કેવા પૂરતી જ સેવા કરો છો? કોઈ રાજનીતિમાં આવવું છે એના માટે સેવા કરો છો કે બીજું કોઈ કારણ છે? તમારે કોઈ પણ દીકરીને ધમકી આપવાની જરૂર શું પડી ને? એ પણ અમીર મર્ચન્ટ માટે તમે કીર્તિ પટેલને ધમકી આપો છો કે થાય કર લેજો, પૈસા નહીં મળે, આમ તેમ ફલાણું ઢીકણું. અને એમાંય પાછા શાક માર્કેટની જેમ બાર્ગેનિંગ કરાવે છે રાજદીપ ribda. તો કોઈના બાપનું નહીં હાલે ને ડરતી તો કોઈના બાપથી નથી. આવી જાઓ, હાલો તમારે. હા હા હા, સવાર સવારમાં જાગી તો બાપા એવું સાબિત કરવા માંગે છે માર્કેટમાં કે kirti patel ડરી ગઈ. હવે મને ખબર પડી કે 12 તારીખ સુધી મને રોકાવી કેમ રાખવી હતી. તમારે માર્કેટમાં એવું સાબિત કરવું હતું કે kirti patel રાજદીપ રીબડાથી ડરી ગઈ. પણ હું કોઈના બાપથી નથી બીતી હો. હોય ને એટલાને મેદાનમાં આવી જાવું, બરાબર? મહેનતના પરસેવા છે, તમારી જેમ નથી કર્યા પૈસા ભેગા હો. એટલે હવે બધું આવશે અને પૈસા રાખો સાઈડમાં, પૈસા તો હું મારી મહેનતથી કમાઈ લઈશ, પણ તમે જે કર્યું છે ને ગામ જોડે એ હવે હું માર્કેટને કહીશ. અને મારા પૈસા નથી જોઈતા હવે હો. મને પૈસા માટે ફોન ના કરતા અને સમાધાન માટે પણ ફોન ના કરતા. અરે ફોટો.
સાહેબ, 20-20 વર્ષની પડી હોય અને જેલે મળવા જાવ ને ત્યાં તો મૂછની માથે આમ તાવ દઈને કે એમાં બીજી વાત ન હોય ભલા માણા. અને હજી નીકળું એટલે જોઈ લેવાના છે.